હેલો દોસ્તો, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ Help In Gujaratiમાં. આજના વિડીયોમાં માહિતી મેળવશું કે વારસાઈ આંબો એટલે કે પેઢીનામું. જ્યારે પણ તમારી જમીન મિલકતમાં અથવા તો બેંક ખાતું, પેન્શન, લોન, એફડીમાં તમારે હક જતાવવો હોય કે આમાં મારો હક છે, તો એ માટે તમારે વારસાઈ આંબો પેઢીનામું કઢાવવું જરૂરી છે. તો પેઢીનામું કઢાવવા માટે કયા જરૂરી ડોક્યુમેન્ટ છે અને કઢાવવા માટેની સંપૂર્ણ પ્રોસેસ એની વિશે માહિતી મેળવશું. તો એ પહેલાં જોઈએ કે પેઢીનામું કઢાવવા માટે તમારે ક્યાં અરજી કરવી જોઈએ. તો વારસાઈ આંબો કે પેઢીનામું કઢાવવા માટે તમારે તાલુકાની મામલતદાર કચેરી છે અથવા તો ઈ ધરતી કેન્દ્રમાં અરજી કરી શકો છો. તો અહીંયા તમે અરજી કરીને તમે પેઢીનામું કઢાવી શકો છો. હવે જોઈએ કે પેઢીનામું કઢાવવા માટે જરૂરી ડોક્યુમેન્ટ. તો જ્યારે પણ તમે વારસાઈ આંબો છે એ કઢાવવા માટે જાઓ છો ત્યારે તમારે આટલા ડોક્યુમેન્ટ લેવા જરૂરી છે. જેમ કે મૃત્યુનું પ્રમાણપત્ર. તો જે વ્યક્તિનું મૃત્યુ થઈ ગયું છે એની જે પણ પ્રોપર્ટી છે એની ઉપર તમારો હક છે એ દર્શાવવા માટે જે વ્યક્તિનું મૃત્યુ થઈ ગયું છે એનું મૃત્યુનો દાખલો, ડેથ સર્ટિફિકેટ તમારી જોડે હોવું જરૂરી છે. ત્યારબાદ છે બધા જ વારસદારોનું આધાર કાર્ડ, ઓળખપત્ર. તો જે પણ એના વારસદાર છે એ બધાના વારસદારના આધાર કાર્ડ અથવા તો એવું કોઈ પણ ઓળખપત્ર જેની ઉપર. ત્યારબાદ છે બધા જ વારસદારોનું આધાર કાર્ડ અથવા તો ઓળખપત્ર. તો જે પણ એ પછી જે વારસદારો છે, જે વ્યક્તિનું મૃત્યુ થઈ ગયું છે એની પછી જે પણ વારસદારો છે એ વારસદારોનું આધાર કાર્ડ, અને જો આધાર કાર્ડ ન હોય તો એવું ઓળખપત્ર આપવાનું છે જે સરકારી હોય, એની ઉપર એનો ફોટો હોય અને નામ વ્યવસ્થિત લખેલું હોય. ત્યારબાદ છે રેશન કાર્ડની ઝેરોક્સ ઓળખ માટે. તમે ઓળખ માટે રેશન કાર્ડની ઝેરોક્સ પણ તમારે જોડે લઈ જવાની છે. ત્યારબાદ છે મિલકતના દસ્તાવેજો, જેમ કે સાત બાર છે, કોઈ જમીન હોય એનું તમારે પેઢીનામું માટે તમારે જે ડોક્યુમેન્ટની જરૂર પડતી હોય તો તમારે સાત બાર લઈ જવાનું હોય છે, પખવાડિયું લઈ જવાનું હોય છે, ખાતાવારી લઈ જવાની હોય છે. તો જે મિલકતના દસ્તાવેજો છે એ તમારે જોડે લઈ જવા જરૂરી છે. ત્યારબાદ છે ગ્રામ પંચાયતના અથવા મ્યુનિસિપાલિટી તરફથી વારસદારની યાદી. તો જે પણ વારસદારની યાદી ગ્રામ પંચાયતમાં પણ હોય છે અને મ્યુનિસિપાલિટીમાં પણ હોય છે, ત્યાંથી તમારી યાદી પણ લઈ જવાની હોય છે. ત્યારબાદ છે સંબંધના પુરાવા. તો જે વ્યક્તિનું મૃત્યુ થયું છે એ વ્યક્તિ સાથે તમારો કયો સંબંધ હતો એના પુરાવા માટે તમારે ડોક્યુમેન્ટ આપવાના હોય છે. જેમ કે જન્મનો દાખલો આપી શકો છો, લગ્ન પ્રમાણપત્ર આપી શકો છો. આવા જે ડોક્યુમેન્ટ હોય છે જે સંબંધનો પુરાવો દર્શાવતા હોય એ ડોક્યુમેન્ટ તમારી જોડે લઈ જવા જરૂરી છે. ત્યારબાદ છે મિલકત કે જમીનનો નકશો જો હોય તો, જે પણ મિલકત છે, જે પણ જમીન છે જેમાં તમે હક દર્શાવો છો એનો જો તમારી જોડે નકશો હોય તો એ નકશો લઈ જવો જરૂરી છે. હવે જોઈએ કે પેઢીનામું કઢાવવા માટે અરજીની પ્રોસેસ. તો અરજી કેવી રીતે કરવી? તો તમે બે રીતે અરજી કરી શકો છો. તમારા નજીકની મામલતદાર કચેરીએ, જે તમારી નજીકની મામલતદાર કચેરી છે ત્યાં, અથવા તો ઈ ધારા પોર્ટલ છે ત્યાં તમે ઓનલાઈન અરજી પણ કરી શકો છો. જે પણ તમારી સરળતા હોય એ રીતે તમે અરજી કરી શકો છો.
ત્યારબાદ છે તેમાં રહેલું અરજી ફોર્મ ભરો. જો તમે ઓનલાઈન અરજી કરતા હોય તો ત્યાં પણ તમારે એક ઓનલાઈન એક અરજી ફોર્મ હોય છે એ ભરવાનું હોય છે, અથવા તમે ઓફલાઈન અરજી કરતા હોય તો તમારી નજીકની જે પણ મામલતદાર કચેરી છે ત્યાંથી તમને ફોર્મ આપવામાં આવશે, એ વ્યવસ્થિત તમારે ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ પેઢીનામું કઢાવવા માટે ફોર્મ ખાસ જરૂરી છે. તો પેઢીનામું કઢાવવા માટેનું જે ફોર્મ છે એ ખાસ જરૂરી છે, તો તમારે લઈને વ્યવસ્થિત તમારે ભરવું જોઈએ. ત્યારબાદ છે તમારી અરજી કબૂલ થયા પછી સરકારી નોંધપાત્ર પત્રિકામાં જાહેરાત મૂકે છે. ત્યારબાદ જો તમારી અરજી કબૂલ થઈ જાય પછી સરકારી નોંધપાત્ર પત્રિકામાં તમારું જાહેરાત મૂકે છે. તો જે પણ સરકારી જે જાહેરાત આવતી હોય છે એમાં તમારી જાહેરાત મૂકવામાં આવે છે. તો જે પણ જાહેરાત છે એ જાહેર સત્તાવાળાઓ મૂકે છે અને જે પણ જાહેરાત મૂકે છે એમાં જો કોઈ વાંધો ન ઉઠાવે, જેમ કે જે તમે પેઢીનામું માટે જે જાહેરાત આપી છે એમાં કોઈ વાંધો ન ઉઠાવે તો તમે પેઢીનામું જાહેર થઈ જાય છે અને જે પણ પેઢીનામું હોય છે એ તમે ઓનલાઈન જોઈ શકો છો. પેઢીનામું મળ્યા બાદ તમે જમીનના સાત બાર ઉતારામાં અથવા મિલકત રેકર્ડમાં નામ દાખલ કરાવી શકો છો. એક વખત પેઢીનામું જે જાહેરાત થઈ જાય પછી જે પણ એના વારસદાર છે એ બધા વારસદાર જે પણ જમીન છે અથવા તો મિલકત છે એમાં તમે નામ નોંધાવી શકો છો. તો આવી રીતે તમે પેઢીનામું કઢાવી શકો છો. હવે જોઈએ કે પેઢીનામું છે એ ક્યાં કામમાં લાગે, જેમ કે જમીન કે મિલકતના માલિકી હક માટે. કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થઈ ગયું હોય પછી એની જે મિલકત છે, જમીન છે એ કોની હોવી જોઈએ, એની માલિક હવે કોણ હોવો જોઈએ, એની માટે પેઢીનામું જરૂરી છે. ત્યાર પછી છે બેંક ખાતું હોય, એફડી કરેલી હોય, લોન હોય, તો જે પણ એમાં રૂપિયા પડેલા છે, જે પણ મિલકત છે એના આગલા વારસદાર કોણ છે એની માટે જરૂર પડે છે. સરકારી નોકરી કે પેન્શન ક્લેમ માટે, તો જે પેન્શન આવતું હોય છે તો એના ક્લેમ માટે એ લેવા માટે પણ તમારે જરૂર પડે છે. અન્ય વારસત હકો માટે, જે વારસાગત જે હકો મળે છે એની માટે પણ પેઢીનામું જરૂરી છે. તો આવી રીતે તમે પેઢીનામું કઢાવી શકો છો. ત્યારબાદ ખાસ નોંધ લખેલી છે, આ બધી જ પ્રક્રિયા પૂરી થવામાં સરેરાશ ત્રીસથી નેવું દિવસ લાગતા હોય છે. જો કોઈ વાંધો ન આવે તો કામ ઝડપી પૂરું થઈ શકે છે. જે પણ આ જાહેરાતનામું મુકાય છે એમાં ત્રીસથી નેવું દિવસનો સમય લાગે છે. જો એમાં કોઈ વાંધો ન ઉઠાવે તો જલ્દી પણ પ્રોસેસ પૂરી થઈ જાય છે. બધા જ વારસદારોની યાદી આપવી ખૂબ જ જરૂરી છે. જ્યારે પણ તમે અરજી કરો છો તો જેટલા પણ વારસદારો છે એના બધાની યાદી આપવી જરૂરી છે. જો તમે એમાં અમુક વ્યક્તિઓની યાદી ન આપો, ડોક્યુમેન્ટ ન આપો, તો પછી ત્યાં પ્રોસેસ અટકી જાય છે, વાંધો ઉઠાવે એટલે પ્રોસેસ અટકી જાય, પછી એમાં વધારે સમય લાગે છે. જાહેરાત દરમિયાન કોઈ વાંધો આવે તો મામલો કોર્ટમાં પણ જઈ શકે છે. જે જાહેરાત આપે છે એમાં કોઈ વાંધો આવે તો મામલો છે તમારો જે પૂરેપૂરો કેસ છે એ કોર્ટમાં પણ જઈ શકે છે. તો આવી રીતે તમે પેઢીનામું કઢાવી શકો છો. જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ દોસ્તો.